જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રમા એકાદશી પૌરાણિક કથા. દરેક ઉપવાસનું અને વ્રતનું પોતાનું અલગ અલગ મહત્ત્વ છે, પણ દરેકને વ્રત કે ઉપવાસમાં સૌથી મુશ્કેલ હોય છે તો તે છે એકાદશીનો ઉપવાસ. એકાદશીનું વ્રત નિયમ અનુસાર રાખવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને તેની સાથે જ મા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. દર મહિનામાં બે એકાદશી વ્રત આવે છે અને બંને એકાદશીને પોતાનું મહત્ત્વ છે. કારતક મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી અગિયારસને રમા એકાદશી નામે ઓળખવામાં આવે છે. આ દિવસે વ્રત કરી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. માન્યતા મુજબ આ વ્રતના પ્રભાવથી બધા પાપ નષ્ટ થઈ જાય છે, તેમજ કહેવાય છે કે બ્રહ્મ હત્યા જેવા મહાપાપ પણ દૂર થઈ જાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે આ વ્રત સુખ અને સૌભાગ્યપ્રદ માનવામાં આવ્યું છે. રમા એકાદશી વ્રત કથા. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામનો પ્રસિદ્ધ રાજા હતો. તેની દેવતાઓ સાથે પાક્કી મિત્રતા હતી. તે સત્યવાદી, વિષ્ણુ ભક્ત અને ભજન કરનારો હતો અને તેની સાથે જ કુશળતાથી રાજ્યનું સંચાલન કરતો હતો. એકવાર તેની ઘરે કન્યાનો જન્મ થયો. ત્યાંની શ્રેષ્ઠ નદી ચંદ્રભાગાના નામ પર તે કન્યાનું નામ ચંદ્રભાગા રાખવામાં આવ્યું. મહારાજ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેનો વિવાહ થયો. એક દિવસ શોભન પોતાના સસરા મુચકુંદજીના ઘરે આવ્યો. સંયોગથી તે દિવસે અગિયારસ હતી. ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિ નબળા છે, તે ભૂખ સહન કરી શકતા નથી. હવે શું થશે? કારણ કે અહીં મારા પિતાજીના શાસનના નિયમ કાયદા પણ કઠોર છે. દસમીના દિવસે નગારું વગાડીને એકાદશીના વ્રતની સૂચના આપવામાં આવે છે કે અગિયારસના દિવસે કોઈપણ પ્રકારનું અન્ન ભોજન ખાવાતું નથી. બધાને અનિવાર્ય રૂપે એકાદશી વ્રત કરવું જ પડે છે. ઢંઢેરો સાંભળીને શોભને પોતાની પત્નીને કહ્યું, પ્રિયે, હવે આપણે શું કરવું જોઈએ? હવે આપણે એવો કોઈ ઉપાય કરવો જોઈએ જેનાથી મારા પ્રાણની રક્ષા થઈ જાય અને રાજાની આજ્ઞાનું પાલન પણ થઈ જાય. ચંદ્રભાગાએ કહ્યું, પતિદેવ, આજે મારા પિતાના પરિવારમાં આખા રાજ્યમાં કોઈ જ નહીં, હાથી, ઘોડા, ગાય વગેરે પશુ પણ અન્નનું ભોજન નહીં કરે. હે મારા સ્વામી, આવી સ્થિતિમાં તમે કેવી રીતે ભોજન કરશો? તેથી જો ભોજન કરવું છે તો તમે ઘરે જઈને જ કરી શકો છો. આવી પરિસ્થિતિમાં તમે જ કહો કે શું કરવું જોઈએ? શોભને કહ્યું, પ્રિયે, તમે ઠીક કહ્યું, પણ મારે ઈચ્છા છે કે હું પણ વ્રત કરું. હવે તો ભાગ્ય પર છોડી દો, જે થશે તે જોઈ લેવાશે. આ સાંભળીને શોભને પણ રીતિ રિવાજથી ઉપવાસ કર્યો, પરંતુ ભૂખ તરસને લીધે તેનું મૃત્યુ થયું. આથી ચંદ્રભાગા સતી થવા તૈયાર થઈ, પરંતુ પિતાએ તેમ ના કરવા કહી. આ વ્રતના પ્રભાવથી શોભન મંદરાચળ પર્વત પર દેવનગરીમાં રહેવા લાગ્યો. અહીં શોભન બીજા કુબેરની જેમ શોભવા લાગ્યો. એક વખત રાજા મુચકુંદના નગરવાસી પ્રસિદ્ધ બ્રાહ્મણ સોમશર્મા તીર્થયાત્રાના પ્રવાસે ફરતા ફરતા મંદરાચળ પર્વત પર ગયા. ત્યાં તેમને શોભન જોવા મળ્યો. રાજાના જમાઈને ઓળખીને તેઓ તેમની પાસે ગયા. શોભન એ વખતે બ્રાહ્મણને શ્રેષ્ઠ સોમશર્માને આવેલો જોઈને તરત જ આસન પરથી ઊભા થયા અને તેમને પ્રણામ કર્યા. પછી પોતાના સસરા રાજા મુચકુંદના પ્રિય પત્ની ચંદ્રભાગાના અને સમગ્ર નગરના કુશળ સમાચાર પૂછ્યા. સોમશર્માએ કહ્યું, રાજન, ત્યાં બધા કુશળ છે. આશ્ચર્ય છે, આવું સુંદર અને પવિત્ર નગર તો ક્યાંય કોઈએ પણ નહીં જોયું હોય. તમને આ નગરની પ્રાપ્તિ કેવી રીતે થઈ તે જણાવો. શોભન બોલ્યા, બ્રહ્મન, આસો માસમાં વદ પક્ષમાં જે રમા નામની એકાદશી આવે છે તેનું વ્રત કરવાથી મને આવા નગરની પ્રાપ્તિ થઈ છે. મેં શ્રદ્ધાહીન બનીને આ વ્રત કર્યું હતું. આથી હું એવું માનું છું કે આ નગર સ્થાયી નથી. તમે મુચકુંદની પુત્રી ચંદ્રભાગાને આ વૃત્તાંત કહેજો. શોભનની વાત સાંભળીને સોમશર્મા મુચકુંદપુર ગામમાં ગયા અને ત્યાં ચંદ્રભાગાને સમગ્ર વૃત્તાંત કહી સંભળાવ્યો. સોમશર્મા બોલ્યા, શુભે, મેં તારા પતિને જોયા છે અને ઇન્દ્રપુરી જેવા સુંદર નગરનું પણ અવલોકન કર્યું, પરંતુ તે નગર અસ્થાયી છે. તમે તેને સ્થાયી બનાવો. ચંદ્રભાગાએ કહ્યું, મહર્ષિ, મારા મનમાં પતિના દર્શનની લગની લાગી છે. મને તમે ત્યાં લઈ જાઓ. હું મારા વ્રતના પ્રભાવે તે નગરને સ્થાયી બનાવીશ. ચંદ્રભાગાની વાત સાંભળીને સોમશર્મા એને સાથે લઈ મંદરાચળની પાસે વામદેવ મુનિના આશ્રમમાં ગયા. ત્યાં ઋષિના મંત્રથી શક્તિ અને એકાદશીના વ્રતના પ્રભાવથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું અને તેણે દિવ્ય ગતિ પ્રાપ્ત કરી લીધી. ત્યારબાદ એ પોતાના પતિ પાસે ગઈ. શોભને પોતાની પ્રિય પત્નીને પોતાની ડાબી બાજુના સિંહાસન પર બેસાડી. ત્યાર પછી ચંદ્રભાગાએ પોતાના પ્રિયતમને આ પ્રિય વચનો કહ્યા, નાથ, હું તમને હિતની વાત કરું છું, સાંભળો. જ્યારે હું 8 વર્ષની થઈ ત્યારથી આજ સુધી કરેલી એકાદશીના આ નગર કલ્પના અંત સુધી સ્થાયી રહેશે અને બધા પ્રકારના ઈચ્છિત વૈભવથી સમૃદ્ધિશાળી રહેશે. મુનિવર્યની સલાહથી ચંદ્રભાગાએ આ એકાદશીનું વ્રત પ્રેમપૂર્વક કર્યું હતું અને વ્રતના પ્રભાવથી તેને દૈવી સુખ પ્રાપ્ત થયું હતું અને દિવ્ય દેહે શોભનનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. કહેવાનું તાત્પર્ય એ છે કે રમા એકાદશીની કથા ચિંતામય તુલ્ય છે. જે લોકો આ કથાનું શ્રવણ પઠન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ અને વૈકુંઠમાં પામે છે. આ ઉત્તમ વ્રતની ફલશ્રુતિ ઘણી મોટી છે. જેવી ભાવના તેવી સિદ્ધિ. રમા એકાદશીનું મહત્વ. રમા એકાદશીનું વ્રત કામધેનુ અને ચિંતામણીના સમાન ફળ આપે છે. આને કરવાથી વ્રતી પોતાના બધા પાપોનો નાશ કરતા ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે. મૃત્યુ પછી તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કથા મહાપાપ નાશક કહેવાય છે. કામધેનુ તુલ્ય આ રમા એકાદશીનો મહિમા પાવનકારી છે, હિતકારી છે, પ્રીતકારી છે. તેમજ આ વ્રત અતિ સરળ છે. વિધિમાં માત્ર ઉપવાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ વ્રત આબાલ વૃદ્ધ સર્વ કરી શકે છે. એકાદશી વ્રત એ મોક્ષ માર્ગનું સોપાન છે. તો મિત્રો, તમને આ એકાદશીની વાર્તા પસંદ આવી હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.